હવે વાત કરીએ સિરામિક ઉદ્યોગના હબ તરીકે ઓળખાતા થાન નગરપાલિકાની. સાત વોર્ડની અઠ્યાવીસ બેઠકો માટે આ નગરપાલિકામાં કુલ એકસો સાત જેટલા ઉમેદવારો મેદાનમાં છે. તમામ રાજકીય પક્ષો પોતપોતાની જીતના દાવાઓ વ્યક્ત કરી રહ્યા છે, ત્યારે જાણવું એ પણ જરૂરી છે કે મતદારોની મુખ્ય માંગ અને સમસ્યા થાનમાં શું છે.
સુરેન્દ્રનગર જિલ્લામાં થાન નગરપાલિકાની ચૂંટણી જાહેર થઈ છે અને આ ચૂંટણીમાં હાલ એકસો સાત જેટલા ઉમેદવારો ચૂંટણી મેદાનમાં છે. ત્યારે ક્યાંક ને ક્યાંક જે મતદારો છે તે નવા ઉમેદવારો પાસે પ્રાથમિક સુવિધાઓ સહિતની માંગ કરી રહ્યા છે. ત્યારે વોર્ડ નંબર એકના સ્થાનિક રાજીવનગરના રહીશો આપણી સાથે ઉપસ્થિત છે. આપણે તેમને પૂછીશું કે હાલ કેવો માહોલ છે અને તેઓ શું અપેક્ષા રાખી રહ્યા છે. જી, શું કહેશો, ચૂંટણી આવી રહી છે, કેવો માહોલ છે અને કેવા કામો થયા છે?
કામ તો એકેય થયું નથી, બરોબર. અત્યાર સુધી વાયદા જ કર્યા છે, જેટલા આવે ને એટલા વાયદા કરી કરીને ગયા છે. અને છેલ્લા દસ વર્ષથી તો અમારે પોતાના મકાન મેકીને બીજે રહેવા જવું પડે છે, આવી તકલીફ છે.
કેવી સમસ્યા, શું સમસ્યા છે,
નકરી ગટર, ભૂંગળ ગટર ઉભરાય અને પાડોશમાં આજુબાજુમાં પાણી એટલું ભરાઈ જાય છે ને કે છોકરા એટલા બીમાર થાય કે અમારે નવ્વાણું ટકા તો છોકરા દવાખાનામાં જ હોય છે. આટલી તકલીફો છે અમારે.
શું કે મત લેવા આવે ત્યારે?
મત લેવા આવે ત્યારે માપ લઈ જાય છે ગટરોના, તાત્કાલિક ગટરોના માપ લઈ જાય ને માપ લઈ અને કહે કે હાલો થઈ જાય છે, પછી કોઈ ધ્યાન દેતા નથી,
ગટરની, પીવાના પાણીની બહુ પૂરેપૂરી સમસ્યા છે. પીવાનું અમે મજૂરિયા માણા, પીવાનું પાણી અમારે અત્યારે વેચાતું લેવું પડે અને જે પાણી આવે અમારામાં એ પંદર મિનિટ પાણી આવે છે, એમાં દસ મિનિટ તો ગટરનું જ પાણી આવે છે. અમારે મોટી મોટી સમસ્યા એ છે, કોઈ પાણીનો નિકાલ નથી, કોઈ ગટરોની વ્યવસ્થા નથી, ભૂગર્ભ ગટરની. અને ગમે તારે અમે કેવી તો કોઈ અધિકારી અત્યારે બધા આવે છે કેવા કે અમે તમારું કામ કરી નાખશું, આ કરી નાખશું, પછી વાયલાદી કોઈ જવાબ દેતા નથી.
આપતા નથી.
અમારી સમસ્યા ગટરો નથી જો ઉભરાય ન કર્યું. આ છોકરા નાના નાના ગટરો પડી જાય અને એનું અમારે શું કરવાનું? અમે અભ્યસ્ત આવે અમે આપી કે ભાઈ એમને મતદાન દો, મતદાન તમને દે, પણ અમારું આ પેલું કરો. અમે આ ખાડામાં હી, અમારે દવાખાનાનું કરું, પેટનું કરું.
કેટલા વર્ષોથી આ સમસ્યા છે?
અમારા આ તો નહીં નહીં તો વીસ વર્ષ જેવું થવા આવ્યું.
અમારે તો બહુ જ સમસ્યા છે.
શું સમસ્યા છે?
અમારે તો પાણીની બહુ જ તકલીફ છે. ઢીચણ અમારા પાણી ભરાય છે, અમે પાણીમાં હાલીને જાય છે અને છોકરા અમારા બહુ જ માંદા પડે છે. અમે કે.
આ હતા વોર્ડ નંબર એકના સ્થાનિક રાજીવનગરના રહીશો, જેઓ વર્ષોથી પ્રાથમિક સુવિધાઓ ઝંખી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક નવા જે ઉમેદવારો જીતીને આવે તેમને પાસેથી પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવામાં આવે તેવી હાલ આ લોકો માંગ કરી રહ્યા છે. અગાઉ જે ભાજપ નગરપાલિકામાં જે શાસન હતું તે તમામ ઉમેદવારો પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવામાં સદંતર નિષ્ફળ રહ્યા હોય તેવો હાલ આક્ષેપ કરી રહ્યા છે. ત્યારે આવનાર જે ઉમેદવારો છે તે આ લોકોની સમસ્યા પૂરી કરે છે કે કેમ તે તો જોવું જ રહ્યું. Viren Dangrecha, Gujarat first news, Surendranagar.